પાકડિયા બકરા સારે રે હરજી રે ભાટી, પકડિયા બકરા સારે રે. વન વગડામાં સારે રે હરજી રે ભાટી, વન વગડામાં સારે રે. ઠાકરની ભક્તિ કરે રે હરજી રે ભાટી, ઠાકરની ભક્તિ કરે રે. હા, એવો ધમ તડકો ઝખીર્યો અને બકરા પણ આપવા લાગ્યા અને સાલી સાલીને હું પણ થાક્યો. તો લાય સામીનો ઘટાદાર વૃક્ષ દેખાય, વૃક્ષ નીચે આરામ કરું, લાવેલા ભાતના ભોજન કરું ને મારા હરિના ભજન કરું. ઈએ ઠાકર એ ઠાકર ઠાકર યમને મેલ માઠેલી અન તું જોય કલનો બેલી. એ ઠાકર ઠાકર યમને તું મેલ માઢેલી અન તું જોજે કલનો બેલી. એ કાલા ઘેલા મે તારા કેવાઈ ન જપીએ તોળાઈ જા. કાલા ઘેલા મે તારા કેવાઈ ન જપીએ તોળાઈ જા. ઈએ નાથજી તારી હરે છે મારે જૂનો નાતો તો એ નાથજી તારી હરે છે મારે જૂનો નાતો, મારે ક્યાં જાવું મારા ઈ બાપ ઠાકર.
અરે અરે
એ ઠાકર ઠાકર યમને તું મેલ માઢેલી, તું જોજે કલનો વેલી.
હાલો. અરે આ ઘોર જંગલમાં રખડી રખડીને સાવ થાકી ગયો છે, તો સામે એક ગોવાળભાઈ બેઠા છે, તો લાવ એને પૂછું કે એની પાસે ટાઢો ટુકડો રોટલો હોય તો જરા આપે. અરે ગોવાળભાઈ, હા ગોવાળભાઈ.
હા, કોઈ દિવસ નહીં. અને આજ ઘોર જંગલની માલિબા મને નાદ સંભળાય, આજ મને જોવા તો દે કોણ છે.
અરે સાધુ મહાત્મા, આજ ભાટી હરજી આપના શરણમાં જય શ્રી રામ કરે. સાધુ મહાત્મા કહો, આજ ઘોર જંગલની માલિપા ભાટી હરજીના શું કામ પડ્યા?
અરે હા ગોવાળભાઈ, તો રખડી રખડીને સાવ થાકી ગયો છો અને ભૂખ પણ લાગી છે, તો તમારી જોડીમાં જો ટાઢો ટુકડો રોટલો હોય તો જરા આપો ને.
અરે સાધુ મહાત્મા, મારી પાસે થોડોક ટાઢો ટુકડો હતો, આગળ જ મારા હરિના નામ લઈ અન્ન પાણી કરી ગયો. મારી પાસે ખાવાનું નથી તો હું ક્યાંથી આપું?
અરે ગોવાળભાઈ, આ સાધુના ભેખ માટે વિશ્વાસ રાખીને એકવાર આપની ઝોલીમાં જોઈ તો જુઓ.
હા, આજે સાધુડો કર્યો છે, મને તો જોવાતો દે. લ્યો સાધુ મહાત્મા, આ ટુકડો જમો વાલા હરખથી.
અરે આ ગોવાળભાઈ, તો સાથે સાથે તમારા બકરાનું દૂધ પણ દોઈ આપો ને.
અરે સાધુ મહાત્મા, આ બધા બકરા પાકડિયા છે, પાકડિયા બકરામાં દૂધ ન હોય, માટે આવી ખોટી જીદ સડો અને એથી ચાલતા થાવ ને મારો તડકો ના બગાડો.
અરે નહીં નહીં ગોવાળભાઈ, જૂઠું શા માટે બોલો છો? આ ગોવાળને આ સાધુના ભેખ માટે વિશ્વાસ રાખીને આપણા બકરા એકવાર દોઈ તો જુઓ.
હા, આજે સાધુડો કર્યો છે, ખોટી જીદ પકડી રહ્યો છે, તો મને આજ દોવા તો દે. હે પાકડિયા દોવા હાલો રે હરજી રે વડે, પકડિયા દોવા હાલ્યો રે, પાકડિયા દોવા હાલો રે હરજી રે વડે, પકડિયા દોવા હાલ્યો રે. હે પાકડિયા બકરા ધોવે રે હરજી રે વડે, પકડિયા બકરા ધોવે રે. હે સેડ ખમ સેડ ખમ ધોવે રે હરજી રે વડે, સેડ ખમ સેડ ખમ ધોવે રે. પાકડિયા દોય પાસો ભર્યો રે હરજી રે વડે, પકડિયા દોય પાસો ભર્યો રે. લ્યો સાધુ મહાત્મા, આ દૂધ પીવો વાલા.
અરે આ ગોવાળભાઈ, લ્યો થોડું દૂધ તમે પણ પીવો.
હા, મેં પણ મારા પાકડિયા બકરાના દૂધ જોયા નથી, માટે થોડું હું પણ પીવું.
હલો, આરતી નો બોલ છવ્વીસો રૂપિયા બાબુભાઈ મુનાભાઈ બાબુભાઈ મકવાણા તરફથી છે. તો પાંચ મિનિટનો ટાઈમ છે, જે કોઈ ભાઈઓને આરતીનો બોલ બોલવો હોય તે બોલી શકે છે.
હા, આજે સાધુના કહેવાથી મારા કામળીના ચડે થોડોક ટાટો ટુકડો નીકળ્યો. આજે સાધુડાના કહેવાથી મારા પાકડિયા બકરામાં દૂધ હયા. માટે આ કોઈ સાધારણ સાધુ જ ના હોઈ શકે, કા કોઈ દેવ પુરુષ, કા કોઈ અખિલ બ્રહ્માંડનો નાથ પોતે હોવો જોઈએ. માટે આજ સાધુડાના જને મને પૂછવા તો દે કે હે બાવલિયા, તારું અસલ સ્વરૂપ શું છે? હે સાધુ મત્યા, આપના કહેવાથી મારા કામળીના છેડે થોડોક ટાટો ટુકડો નીકળ્યો. આપના કહેવાથી મારા પાકડિયા બકરામાં દૂધ આયા. માટે આપ કોઈ સાધારણ સાધુ તો નથી. હે બાવલિયા, તારા અસલ સ્વરૂપના દર્શન કરાવો, મને અસલ સ્વરૂપના દર્શન કરાવો.
અરે આ ગોવાળભાઈ, જો તમારે મારું અસલી રૂપ જોવું હોય તો થોડી વાર માટે અવળું ફરી જાઓ, હું તમને મારું અસલી રૂપ બતાવું.
ભલે સાધુ મહાત્મા. હે યા તો અમારી કાઠિયાવાડમાં જ રે, હે યા તો અમારી કાઠિયાવાડમાં અન કોક દિન તું ભૂલો પડજે મારા ભગવાન. પણ કરો કરો વાલા તારા એવા મોંઘા રે સન્માન. અરે રે તને તારું સ્વર્ગ રે ભૂલાવો ઈ શ્યામળા. હા, કોણ હશે આજાણો સાધુડો? આજ મને અવળું ફરીને ઉભું રહેવાનું કઈ નહીં તો ગયો, પણ આજ મને હરજીન ઉપાધિ છે એટલે જ થાય તો કદાચ મારા પાકડિયા બકરા હાકીને જતો તો નહીં રહ્યો હોય ને, અને જતો રહ્યો છે તો આ ઘોર જંગલની માલિપા એને હું ક્યાં જઈને ગોતીશ? જે હોય તે મારે હું લેવાને દેવા. આજ મને અવળું ફરીને ઉભો રહેવાનું કહીને તો ગયો, પણ મને આજ હવળું ફરીને જોવા દો કે આ સાધુડો છે કે પછી બીકના મારો ક્યારનો ભાગી ગયો છે. આ આ તો મારો દ્વારકાનો નાથ રણછોડ રાય. અરે પ્રભુ, આજે જાણતા અજાણતા ન કહેવાના કઠોર શબ્દ કીધા પ્રભુ, એટલો ગુનો મારો માફ કરજો, મારા નાથ મારો ગુનો માફ કરજો.
અરે હરજી, ભક્તની કદાપી ભૂલ નથી હોતી હરજી.
અરે પ્રભુ, આપ ક્યાંથી આવો છો ને ક્યાં જરિયા છો? કોઈ દિવસ નહીં અને આજ સન્મુખ આવી દર્શન દેવાના કારણે પ્રભુ.
અરે હા હરજી ભગત, આજ હું દ્વારકાથી આવું છું અને પોકરણગઢ રાજા અજમલના વાંજિયા મેળા ભાંગવા જઈ રહ્યો છું. અરે હા હરજી ભગત, કૃષ્ણ અવતારના બાનાની પત્ર ખાવા આ ઘોર વનમાં હું તમને મળવા આવ્યો છું હરજી ભગત.
અરે પ્રભુ, આજ દિન સુધી અનેક નાના મોટા પાપ થયા હશે, છતાંય આ પાપીને આપે દર્શન આપી પાવન કર્યો મારા નાથ. તો અહીંયા નજીકમાં મારી ઝૂંપડી છે, આજ મારી ઝૂંપડીએ પધારો પ્રભુ, આજ મારી ઝૂંપડીને પણ પાવન કરો.
અરે ના ના હરજી ભગત, હું કોક દિવસ તમારી ઝૂંપડીએ જરૂર આવીશ.
અરે પ્રભુ, આજ મારા આંગણે આવેલ અવસર્યો હરજી કેમ કરી જવા દે પ્રભુ. આજ મારી ઝૂંપડીએ પધારો મારા નાથ, મારી ઝૂંપડીએ પધારો.
અરે ના ના હરજી ભગત, પોકરણગઢમાં મારી વાટો જોવાઈ રહી છે. હું કોક દિવસ તમારી ઝૂંપડીએ જરૂર આવીશ. આજ મને જવાની રજા આપો હરજી ભગત.
અરે પ્રભુ, આજ તમારો ભગત હરજી તમને હાથ જોડી વિનંતી કરે પ્રભુ, આજ કાલાવાલા કરે મારા નાથ, મારી ઝૂંપડીએ પધારો પ્રભુ, મારી ઝૂંપડીએ પધારો.
અરે ના ના હરજી ભગત, કોક દિવસ હું તમારી ઝૂંપડીએ જરૂર આવીશ.
હે પ્રભુ, આવો તો જાજને રે યાજ વાલા મારી રે ઝૂંપડીએ. દ્વારિકાના નાથને ગમતું જ હોય તો આવો તો આનંદ થાય વાલા મારી રે ઝૂંપડીએ. આવો તો યાજને રે યાજ વાલા મારી રે ઝૂંપડીએ. મારી ઝૂંપડીએ નથી મેડી કે બંગલા,
અલા ભલે હરજી ભગત.
ઘાસની ઝૂંપડી રે હોય રામ મારી રે ઝૂંપડી.
અરે હા હરજી ભગત.
આવો તો યાજને રે યાજ રામ મારી રે ઝૂંપડીએ. મારી ઝૂંપડીએ નથી પોઢણ ઢોલિયા,
અરે હા હરજી ભગત.
જમીન કોઈ પથારીયું રે હોય રામ મારી રે ઝૂંપડીએ.
અરે ભલે હરજી ભગત.
એ આવો તો યાજને રે યાજ વાલા મારી રે ઝૂંપડીએ. મારી ઝૂંપડીએ નથી ભોજન લાભજી,
અરે હા હરજી ભગત.
ટાટા તે ટોકડા રે હોય રામ મારી રે ઝૂંપડીએ.
અરે ભલે હરજી ભગત.
આવો તો યાજને રે યાજ વાલા મારી રે ઝૂંપડીએ. મારી નથી નાવાણા કોંડિયો,
અરે હા હરજી ભગત.
ઉખાડા ખબોશિયા રે હોયા રામ મારી રે ઝૂંપડીએ.
અરે ભલે હરજી ભગત.
યાવો તો યાજને રે યાજ વાલા મારી રે ઝૂંપડીએ. મારી ઝૂંપડીએ નથી મૂકવા જયેલજી,
અરે હા હરજી ભગત.
તુલસીના પાંદડા રે હોયા રામ મારી રે ઝૂંપડીએ.
અરે ભલે હરજી ભગત.
એ આવ્યા રે યાજને રે યાજ રામ મારી રે ઝૂંપડીએ.
અરે હા હરજી ભગત, તમારી ઝૂંપડી આટલી સુનકાર કેમ દેખાઈ રહી છે હરજી ભગત?
અરે પ્રભુ, આપ તો અંતર્યામી છો મારા નાથ, બધું જાણો છો, છતાં મને શા માટે પૂછી રહ્યા છો?
અરે હરજી ભગત, જાણું છું પણ તમારા મુખે સાંભળવા માંગુ છું.
અરે પ્રભુ, આજ મારા જ મુખેથી સાંભળવા માંગતા હોય તો તમારો ભગત હરજી હજી કુંવારો છે પ્રભુ, કુંવારો.
અરે હરજી ભગત, તો તમને તમે પરણી લ્યો, તમને ખબર નથી આગળ કેવો કળિયુગ ચાલ્યો આવે છે.
નહીં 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 મારા પ્રભુ, આજ મારે પરણવું નથી મારા નાથ, મારે પરણવું નથી.
અરે ના ના હરજી ભગત, તમે પરણી લ્યો.
અરે આજ મને મારો ભગવાન મળી ગયો હોય, હવે તો હરજીને કઈ વાતના કોડ અધૂરા રે પ્રભુ, મારે પરણવું નથી, મારે પરણવું નથી.
અરે હા હરજી ભગત, તમને રામદેવ આજ એટલા મનવા છતાં તમે ન માન્યા. તમારી અપાર ભક્તિથી હું પ્રસન્ન થયો છું. માગો હરજી ભગત, આજ તમારે શું જોઈએ છે?
અરે પ્રભુ, આજ માંગવાનું કહેતા હોય તો સાંભળો મારા નાથ, કે આજ દ્વારકાના ધણીએ આજ કૃષ્ણ અવતાર છોડી આજ રામદેવ અવતાર લઈ આજ કૃષ્ણ અવતારના બાનાની બધું રાખવા આજ ભાટી હરજીને વન વગડે મળી દર્શન દીધા. એટલું જ નહીં પ્રભુ, આપ ભાટી હરજીની ઝૂંપડીએ પણ પધાર્યા મારા નાથ. આ વાત તો હું ને તમે બે જ જાણીએ છીએ. કાલ સવારે આ જગતને જઈ વાત કરીશ પ્રભુ, આ રેતને જઈને વાત કરીશ તો મારી વાત માનવા કોઈ તૈયાર નહીં થાય. માટે આપ જ્યારે પોકરણગઢની માલપા અવતાર ધારણ કરો ને મારા નાથ, તો જન્મોત્સવની પહેલી આરતી આજ ભાટી હરજીના હાથે ઉતરે એ પેલા વચનની અંદર માંગણી કરું પ્રભુ, માંગણી કરું.
અરે હા હરજી ભગત, જ્યારે હું પોકરણગઢમાં અવતાર ધારણ કરું ત્યારે મારી જન્મની આરતી અને જ્યારે મારી ચોપન વર્ષની ઉંમર થાય અને જ્યારે મારો સમાધિનો સમય થાય ત્યારની છેલ્લી આરતી તમારા હાથે જ ઉતરશે. આવું મારું સત વચન છે હરજી ભગત.
અરે પ્રભુ, વિશ્વાસ નથી આવતો, કારણ કે પોકરણગઢ તો એક મોટું રજવાડું છે. આજ મારા મેલા ઘેલા કપડા, આજ મારો આ સિથરિયો વેશ હોય, મારી જેવા ગરીબ માણસને કાલે સવારે રાજ દરબારની અંદર આવવા દેવામાં નહીં આવે પ્રભુ, તો આપના આપેલ વચન જૂઠા પડશે મારા નાથ, જૂઠા પડશે.
અરે હા હરજી ભગત, તમારી વાત કે પણ સત્ય છે. આજ તો હું તમને એક એવી ચીજ વસ્તુ આપું તે તમે રાજમાં આવીને દેખાડજો, તમને કોઈ નહીં રોકી શકે હરજી ભગત.
વાહ મારા પ્રભુ વાહ, કાયમ તારું શરણ જોઈ મારા નાથ. જ્યારે જ્યારે હરજી આપને સમરે ત્યારે આવી હાજર હજુર ઉભો રહેજો પ્રભુ.
અરે હા હરજી ભગત, જ્યાં તમે મને સમરશો ત્યાં હું હાજર હાજર આવીને ઉભો રહીશ. આવું મારું સત વચન છે હરજી ભગત.
જાણું છું મારા નાથ કે જ્યારે જ્યારે આ ધરતી પર અસુરોના ભાર વધે ત્યારે આપ યુગે યુગે અવતાર ધારણ કરો છો મારા નાથ. આજે ભાટી હરજી આપને હરખથી વિદાય કરે પ્રભુ. જાઓ, આ ધરતી પરના અસુરોનો સહાર કરી આ ધરતી પરનો ભાળ હળવો કરો મારા નાથ. જાઓ, આજે ભાટી હરજી હરખથી વિદાય કરે. હા, હવે આ પાકડિયા મારે શું કામના, હું પણ પોકરણગઢમાં જવાની તૈયારી કરું. એ આજે પાકડિયા બકરા રે હરજીએ છોડી રે દીધા. લેવા મારે રામા પીરના નામ, લેવા મારે હિંદવા પીરના નામ, પાકડિયા બકરા રે હરજીએ છોડી રે દીધા.